અને સિદ્ધુને સટમાં આગળ વાત કરવી છે. માવઠાના માર વચ્ચે ખેડૂતો માટે સૌથી મોટા રાહતપૂર્ણ સમાચાર એ આવ્યા કે ગઈકાલે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. દાદા સરકાર ખેડૂતોની વાહરે છે અને ઐતિહાસિક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે, જેમાં દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. મહત્વનું છે કે મુખ્યમંત્રીએ પોતે પણ જણાવ્યું હતું કે બે દાયકામાં ન થયો હોય એટલો કમોસમી વરસાદ વરસ્યો અને માવઠાથી રાજ્યમાં ઘણા જિલ્લામાં મોટું નુકસાન થયું છે. અસરગ્રસ્ત ખેડૂતો સાથે પણ પ્રત્યક્ષ વાતચીત કરી હતી અને કુદરતી આપત્તિમાં પણ સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની સાથે ઊભી રહી હોવાનું જણાવ્યું. બીજી તરફ નવ નવેમ્બરથી ટેકાના ભાવે પણ ખરીદી શરૂ થઈ રહી છે, જેમાં પંદર હજાર કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદી થવાની છે. મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી સરકાર કરશે. અન્નદાતાની આર્થિક સુખાકારી માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ હોવાનું પણ સીએમએ જણાવ્યું અને કહ્યું કે ખેડૂતોને સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી અને રહેશે.
ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.